સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે જળમળ ખડક ઉપર porbandar શહેર વસેલું છે. ખાસ કરીને અહીંના નાગરિકોની જન્માષ્ટમીના દિવસે શહેરમાં કોટ ફરવાની પરંપરા છે. ત્યારે જાણીએ આ પરંપરા વિશે. જ્યારે કિલ્લે બંધ શહેર હતું ત્યારથી પોરબંદરમાં આ કોટ ફરવાના રિવાજની શરૂઆત થઈ હતી. પોરબંદરના જેઠવા વંશના રાજાઓએ પ્રથમ ભૂતાબીલી ઘુમલી વસાવી પશ્ચિમ સૌરાષ્ટ્રે સત્તા સ્થાપી હતી. ઘુમલીના પતન બાદ રાણપુર અને ત્યાંથી રાણા સુરતાનજીએ છાયામાં રાજધાની સ્થાપી હતી. ઈસવીસન 1686માં મુગલ શાસનની હદમાં આવેલા પોરબંદરમાં ગઢ એટલે કે કિલ્લો બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ ઈસવીસન 1785માં રાણા સુરતાનજીએ પોરબંદરના નાના કિલ્લાને વધારે સુસજ્જ કરી છાયાથી જેઠવા વંશની ગાદી porbandar સ્થળાંતરિત કરી હતી અને પોરબંદરને રાજધાની બનાવી હતી. પોરબંદરના કિલ્લાને 5 દરવાજા હતા. મુખ્ય છાયાનો દરવાજો પૂર્વ દિશામાં હતો, જે હાલની તળપદ કન્યા શાળા પાસે હતો. તેનું દ્વાર ઉત્તરાભિમુખ હતું. આજે પણ તળપદ કન્યા શાળા પાસે આવેલ મામા કોઠાના મંદિરની ઉપર આ દરવાજાનો થોડો ભાગ દેખાય છે. તો બીજો દરવાજો બોખીરાનો દરવાજો કિલ્લાની ઉત્તરની રાંગમાં પૂર્વ તરફના ભાગમાં હતો. આ ઉત્તર દિશાનો દરવાજો પશ્ચિમાભિમુખ હતો. ત્રીજો દરવાજો વીડીનો દરવાજો કહેવાતો, તે ઉત્તર તરફ કિલ્લાની રાંગના પશ્ચિમ ભાગે ઉત્તરાભિમુખ હતો અને તે આજના સિંગડાના મઠ પાસે હતો. ચોથો દરવાજો બંદરનો દરવાજો કિલ્લાની આથમણી રાગમાં અત્યારના કસ્ટમ હાઉસ પાસે હતો અને પાંચમો નાનો દરવાજો દક્ષિણ બાજુ હતો, જે મહાણ ખડકી કહેવાતો. કિલ્લાની રાગ વિશાળ, ઊંચી અને પહોળી હતી. કિલ્લાને ગઢ અને કોટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે વખતે પોરબંદરના શહેરીજનો જન્માષ્ટમીના તહેવાર ઉપર આ કિલ્લાની ઊંચી અને પહોળી રાંગ એટલે કે દિવાલ પર ચાલીને કોટ ફરવા નીકળતા હતા, એટલે કે કિલ્લાની દિવાલ પર ચાલીને પોરબંદરની નગર પ્રદક્ષિણા કરતા હતા. જે પ્રદક્ષિણાની શરૂઆત લંકેશ્વરના મંદિરથી કરતા હતા. ત્યાંથી વીડી દરવાજે થઈ સુદામાજીના મંદિર પાસે થઈ કિલ્લાના છાયા દરવાજાથી મહાણ ખડકીવાળા દરવાજે થઈ બંદર પાસે પૂરી થતી હતી અને ત્યાં સમુદ્રમાં સ્નાન કરી ગઢની બહાર સમુદ્રમાં જ્યાં અસ્માવતી નદીનો સંગમ થાય છે ત્યાં સોમનાથના દર્શન કરીને પૂરી થતી હતી. આ પરંપરા જ્યારે પોરબંદરનો નાનો ગઢ પાકા ગઢમાં પરિવર્તિત થયો ત્યારથી એટલે કે ઈસવીસન 1785થી શરૂ થઈ હતી અને હજુ પણ ચાલુ હોય એમાં પરંપરાને 239 વર્ષ પૂર્ણ થયા છે. હવે કિલ્લો નથી રહ્યો તો પણ લોકો કિલ્લાની જે રાંગ એટલે કે દિવાલો હતી તે રસ્તા ઉપર પ્રદક્ષિણા કરે છે. સંવત 1863માં વોકર સેટલમેન્ટ મુજબ રૂપિયા 28,201ની રકમ તે વખતેના પોરબંદરના રાણાએ ભરાવી તેવું નક્કી કર્યું હતું કે ત્યારથી જ પોરબંદરની સર્વોપરિતા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત થઈ.
તે પછી પ્રથમ અંગ્રેજ એડમિનિસ્ટ્રેટર લેલી આવ્યા. લેલીએ ઈસવીસન 1888માં પોરબંદરનો કિલ્લો પડાવી નાખ્યો અને આ ઘટના પર આધારિત લોકગીત કે જેમાં રાણાનો ગઢડો લેલીડે લીધો, પાડીને પટડો કીધો રાણાનો ગઢડો, પોરબંદરની ખારવા અને મહેર કોમની વૃદ્ધ બહેનો પાસે સાંભળવા મળે છે. કિલ્લાના કોઠા પર તોપખાનું રાખવામાં આવતું. પોરબંદરના કિલ્લાને ઘણા મોટા સારા કોઠા હતા. કોઠા ઉપર તોપખાનો અને બંદૂકધારીઓ થાણા રહેતા. સૈનિકોમાં અરબો, સંધીઓ, સુમરા, પૂરબિયા, રજપૂતો અને મહેર હતા. વાવવીએ ચંચાણીયો કોઠો અને બંદર પર સૌથી મોટો કંડીલિયો કોઠો કહેવાતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.